શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 7મી માર્ચે આજે વાર છે ગુરુવાર અને ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિ છે બારસ. કરણ કૌલવ છે જે અને યોગ વરિયાન, જે સવારે 8 વાગે અને 23 મિનિટે બદલાઈ અને પરિઘ યોગ શરૂ થશે. ચંદ્ર આજે મકર રાશિમાં ઉત્તરાષાઢા નક્ષત્રમાં છે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને સારા સફળદાયી સમયની ગતિને આજે અવરોધ આવી શકે છે, તો આજે સજ્જ રહેજો. વ્યાવસાયિક બાબતોએ ભાગદોડ વધી શકે, પણ પરિણામ ધાર્યા કરતાં ઓછું મળશે. નોકરીમાં કામનું ભારણ વધે, જ્યારે વ્યાપારમાં કામકાજમાં ખર્ચ વધી શકે છે. નિયમિત થતા કાર્યોમાં ખલેલ પણ આવી શકે. તમારા સર્વે પ્રયાસોમાં ડાપણથી કામ લેવું. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. ઘરના સભ્યોની અપેક્ષાઓ વધે, તેની સામે તમારી વ્યસ્તતાને લીધે તમારું ધ્યાન પૂરતું ન જળવાય, જેથી અસંતોષ જેવું લાગ્યા કરે. પ્રેમ સંબંધોમાં પ્રેમીની ઈચ્છા અનુસાર સમય ન ફાળવી શકો. જોકે તમારા તરફથી સમજણપૂર્વકનો વ્યવહાર સંબંધો સાચવવામાં મદદરૂપ બની રહેશે. વૃષભ રાશિના જાતકોને સર્વે વિષયોએ નિર્બળતા દૂર થઈ અને પરિસ્થિતિઓ સુધરે. સ્વાસ્થ્ય જો કથળ્યું હોય તો સારા સુધારા સાથે સ્થિતિ સામાન્ય બની શકે છે. નોકરી ક્ષેત્રે પણ જો કોઈ અવરોધ, અડચણ ઊભી થઈ હોય તો કામકાજ ફરીથી પૂર્વવત થઈ શકે છે અને સામાન્ય રીતે કામમાં તમે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. વ્યાપારમાં પ્રતિકૂળતાઓનો ઉકેલ સાધી અને પ્રગતિ તરફ આગળ વધી શકો છો. કામ પ્રત્યેની દ્રઢતામાં આજે વધારો થાય અને સંસ્થાના દરેક વિભાગની ઉત્પાદકતા વધે. ઘરના સભ્યો તરફથી કોઈ પણ બાબતમાં આવશ્યક તરફેણ જે ઈચ્છતા હો તે મળી શકે છે. તેમજ સામાજિક બાબતોએ પણ તમારા માનમાં વધારો થઈ શકે. પ્રેમ સંબંધોમાં જો ખટાશ આવી હોય તો સંબંધો સુધરે અને નિકટતા વધી શકે છે.
સારો સમય, એકબીજા માટે વધુ સમય પ્રદાન કરવા તરફ તમારું મન ઢળેલું રહેશે, તો આ બાબત પણ પ્રયત્ન જરૂર કરજો, સમય જરૂર કાઢજો. મિથુન રાશિના જાતકોને અત્યંત વિપરીત સમય શરૂ થયો છે. પ્રતિકૂળતાઓ તમારી પીડાઓમાં ખૂબ જ વધારો કરી શકે છે. પ્રેમી સાથે જે અદમ્ય આકર્ષણ ઊભું થયું હતું તે અકારણ અદૃશ્ય થઈ ગયું હોય તેવું જણાય. પ્રેમીને તમે અપ્રિય થઈ પડો. જો આવું થાય તો આજનો સમય શાંતિ જાળવી અને સાનુકૂળ સમયની પ્રતીક્ષા કરવી જરૂરી રહેશે. સામાજિક વિષયોએ કોઈ પણ પરિસ્થિતિ ઉગ્રતાથી સંભાળવા જશો તો વિપરીત પરિણામ મળી શકે છે. સમાજમાં તમારા હિત શત્રુઓથી સાચવવું, વ્યાપારમાં સંસ્થાની શાખને કે ભાગીદારોમાં તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તો આવી બાબતો, આવી પરિસ્થિતિઓ ઊભી ન થાય તેની કાળજી રાખજો, સચેત રહેજો અને સર્વે પ્રકારના વ્યવહાર પારદર્શક રાખવાનો પ્રયત્ન કરજો. નોકરી ક્ષેત્રે પણ જે તરફેણ મળી રહી હતી તે અદૃશ્ય થઈ અને તમારા ઉપર આજે દોષારોપણ પણ થઈ શકે છે. આજનો સમય સાવચેત રહેવાનો સમય છે. કર્ક રાશિના જાતકો માટે વ્યાવસાયિક દ્રષ્ટિએ વિપરીતતા સાથે આજનો સમય મધ્યમ સાધારણ બની રહેશે. જે તીવ્રતાથી વ્યાપારમાં વધારો જોવા મળ્યો હતો આજે તેમાં પ્રતિકૂળતા અનુભવાય. વધુ પડતા આક્રમક પ્રયત્નો વ્યાપારિક સંબંધો તૂટવા માટે પણ કારણભૂત બની શકે છે. નોકરીમાં પણ ઉત્સાહથી પહેલ કરવા જશો તો તે ઉતાવળિયું પગલું ગણાય, નાલેશી વહોરવી પડે તેવી પરિસ્થિતિ બની શકે છે. અત્યાર સુધી કરેલા ઉપર પણ પાણી ફરી વળે. સ્વાસ્થ્ય મધ્યમ બની રહેશે. ઘરમાં સ્થિતિ શાંતિથી પસાર થઈ શકે. માતા પિતા સાથેનું મતભેદનું પરિણામ ઉગ્ર ન બને તેનું આજે ખાસ ધ્યાન રાખજો. તમારી આજની ઉર્જા પ્રેમ સંબંધ તરફ વાળી શકો છો. જીવનસાથી કે પ્રેમી તમારી સમસ્યાઓ સમજી શકે અને તેમના તરફથી સારી હૂંફ તેમજ પ્રેમભર્યો વ્યવહાર તમને રાહત આપી શકે છે. સિંહ રાશિવાળા માટે આજે સર્વે બાબતે થોડી નબળાઈવાળો સમય જણાઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં જો વર્ચસ્વ જમાવવાની વૃત્તિ રાખશો તો પ્રેમી તરફથી મળેલી તરફેણ અદૃશ્ય થઈ અને આવા કારણસર અંતર ઊભું કરી શકે છે. તો પ્રેમીની મનોસ્થિતિ સમજીને વ્યવહાર જાળવજો. ઘરના સભ્યો સાથે પણ કોઈ વિષયે અસંતોષ થવાથી દુઃખ જણાઈ આવે અને તમારા પ્રત્યે તેમની અપ્રસન્નતા ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય પણ આજે નબળું પડી શકે છે. માનસિક તાણ ઉચ્ચ રક્ત દબાણમાં પરિવર્તિત ન થાય તેનું ધ્યાન રાખજો. હૃદય સંબંધિત કે વાયુ પ્રકોપ થવાની શક્યતાઓ પણ વધુ જણાઈ રહી છે. વ્યાપાર આજે ઠંડો પડી શકે, જોકે સામાન્ય નિયમિત કામકાજ જળવાઈ રહેશે. નોકરીમાં સહકાર્યકરો સાથે સંકલનમાં આજે ખલેલ પડી શકે, જે અસહકારમાં પરિવર્તિત થઈ શકે. તો વ્યાપારિક કારકિર્દીની બાબતોમાં પણ આજે સચેત રહેજો. કન્યા રાશિના જાતકોને નબળા ચાલી રહ્યા સમયમાં નાટ્યાત્મક પરિવર્તન આવી અને સમયની તરફેણ સર્વે બાબતે મળવાનો પ્રારંભ થઈ શકે છે. આરોગ્ય બાબતે કોઈ તકલીફ ઊભી થઈ હોય તો સુધારો જરૂર આવે. આ સિવાય સ્વાસ્થ્ય સારું જ રહેશે, સારી ઉર્જા જળવાઈ રહેશે. વ્યાપારમાં વિપરીતતાને તમે અવસરમાં ફેરવી શકો તેવી તકો મળી શકે છે. આજે તમારી વ્યાવસાયિક સૂઝ તમારી મહત્વાકાંક્ષાઓને સારો સાથ આપી શકશે. આજે જોખમી નિર્ણયો કે સટ્ટાકીય પ્રવૃત્તિઓમાં પણ સફળતા મળી શકે છે. નોકરી ક્ષેત્રે પણ અણધારી તક તમારી પ્રતિભાને ખીલવવામાં સહાયરૂપ બને, જે સંસ્થામાં સૌને પ્રભાવિત તેમજ પ્રસન્ન પણ જરૂર કરે. પ્રેમી સાથે કોઈ મનદુખ અને એને લીધે કોઈ અંતર આવ્યું હોય તો તે દૂર થઈ આજે સંબંધો ફરીથી ગાઢ બની શકે છે અને પ્રેમ ભાવમાં અદ્ભુત વધારો થાય. ઘરના સભ્યો સાથે પણ આત્મીયતા વધે અને તેમના આનંદમાં વધારો કરવા માટે આજે કોઈ મનોરંજનકારક કાર્યક્રમનું આયોજન કરી શકશો. તુલા રાશિના જાતકોને સમયની તરફેણ અસાધારણ ગતિથી પ્રતિકૂળતા તરફ ફેરવાઈ જઈ શકે છે. આજે સર્વે વિષયોએ વિપરીત પરિસ્થિતિઓ અનુભવવી પડે. આજે બેધ્યાન થઈ અને અકસ્માત ન થાય તેની કાળજી રાખજો. સ્વાસ્થ્ય બાબત વિચારીએ તો છાતીમાં દુખાવો કે અપચો જેવી સમસ્યાઓને પણ આજે ગંભીરતાથી લેજો. વીતેલા સમયમાં મળેલી તરફેણના પરિણામ રૂપે ઘરના સભ્યો થકી અપેક્ષાઓ વધી શકે, જે આજે ઠગારી નીવડશે. સામાજિક બાબતે ભાવુક થવા કરતાં વ્યવહારુ રહેવું વધુ ડહાપણભર્યું રહેશે. પ્રેમી પણ તમારી લાગણીઓ સમજવામાં નિષ્ફળ જાય તો લાગણીઓને કાબૂમાં રાખી અને સંબંધ સાચવી લેજો. વ્યાપારમાં કામકાજ થંભી ગયું હોય તેવું જણાય. નિવેશ કરેલી સંપત્તિમાં પણ આજે ઘટાડો થઈ શકે છે. નોકરી ક્ષેત્રે પ્રગતિ અટકી અને પ્રતિકૂળ પરિસ્થિતિનું નિર્માણ થાય જે તમને વિચલિત કરી મૂકે. આજે ખર્ચ પણ વધી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટે આજનો સમય સાધારણ જણાઈ રહ્યો છે. વ્યાવસાયિક પ્રગતિ સ્થગિત થઈ ગયેલી હોય તેવો અનુભવ થાય. વ્યાપારમાં થોડી નબળાઈ પણ વધી શકે છે. વધુ પડતા પ્રયત્નો નિષ્ફળ જાય, જેના કારણે વ્યગ્રતા વધી શકે છે. આ વ્યગ્રતા ઉગ્રતામાં ન ફેરવાય તેનું ખાસ ધ્યાન રાખજો. નોકરીમાં પણ કોઈ તરફેણ ન મળે. સમય મધ્યમ પસાર થાય. સ્વાસ્થ્ય આજે સામાન્ય બની રહેશે. મિત્રો, ભાઈ બહેનો કે સગાઓ થકી પણ કોઈ અપેક્ષા હોય તો લાભ મળી રહેશે, પણ તેમાં વિલંબ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં આજે ઉષ્મામાં વધારો અનુભવાય. સ્નેહી સાથે સૌહાર્દપૂર્ણ વ્યવહારનો અનુભવ થશે. એકંદરે આર્થિક તેમજ વ્યાવસાયિક બાબતોમાં આજે સચેત રહેવું. સંબંધોમાં આજે તરફેણ જરૂર મળી રહેશે. ધનુ રાશિવાળાને આજે સાનુકૂળતામાં ઘટાડો થયેલો જણાશે. સમય આજે સામાન્ય રહેશે. સામાજિક વિષયે વ્યસ્તતા ઘટી શકે છે. તમને અપેક્ષિત લાભને આજે ઠંડો પ્રતિભાવ મળી શકે. ઘણા પ્રયત્નો છતાં ઘરના સભ્યો કે સગાઓ તરફથી સહકાર પ્રાપ્ત કરવા માટે ખૂબ જ પરિશ્રમ કરવો પડે. સ્નેહ સંબંધોમાં મધ્યમ જળવાઈ રહેશે. પ્રેમીની મનોસ્થિતિ જાણી આવશ્યકતા પ્રમાણે તમારી ઈચ્છાઓને નિયંત્રણમાં રાખજો, જેથી સંબંધો સારા સચવાઈ રહે. વ્યાપારમાં આજે પ્રગતિ જળવાઈ રહેશે અને લાભકારક તક યથાવત મળતી જ રહેશે. નોકરી ક્ષેત્રે પણ કામકાજ સામાન્ય રહે. કાર્ય પૂર્ણ કરવા માટે આજે થોડી વધુ મહેનત, વધુ પરિશ્રમ કરવો પડે. આજે વાણીમાં તમારો જે ઉત્સાહ છે તે ઉગ્રતામાં ન પરિણમે તેનું ખાસ ધ્યાન રાખજો. મકર રાશિવાળા જાતકોને સર્વે બાબતોએ પ્રતિકૂળતા દૂર થઈ અને રાહત મળશે. વ્યાપારિક બાબતોએ હજુ સંયમ જાળવવો આવશ્યક રહેશે. નોકરીમાં વિપરીત સંજોગો વશાત ઉદાસી આવી હોય તો તે ખંખેરી અને પરિશ્રમનો પ્રારંભ કરવો. સર્વે સમસ્યાઓનો ઉકેલ તમે સાધી શકશો. માનસિક તાણ કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થઈ અને આરોગ્ય પણ ફરી સામાન્ય બની શકશે. જીવનસાથી કે પ્રેમી સાથેના સંબંધોમાં કોઈ સંઘર્ષપૂર્ણ ઘટનાને લીધે અશાંતિ સર્જાઈ હોય તો સ્થિતિ સુધરે છે અને સંબંધો ફરી સારા બની શકે છે. તો આ બાબત પ્રયત્ન અવશ્ય કરજો.
ઘરના કે સામાજિક પ્રસંગે જો તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચી હોય તો આજે તમારી છબી સુધારવાનો પ્રયત્ન જરૂર કરજો, સફળતા મળી શકે છે. કુંભ રાશિવાળાને જે પ્રગતિનો અનુભવ થઈ રહ્યો હતો તે આજે પ્રતિકૂળતામાં પરિવર્તિત થઈ શકે છે. આત્મવિશ્વાસને પડકાર મળ્યા જેવો અનુભવ થાય. વ્યાપારિક બાબતોએ કોઈ પણ અવૈધ કે અસંવૈધાનિક કાર્યોમાં ફસાવાય નહીં તેની સૌથી વધુ કાળજી રાખજો. અંગત બાબતોએ આ વિષય પણ સમાન રીતે લાગુ પડે છે. આવી કોઈ બાબતોનું આજનું પરિણામ તમારા વિરુદ્ધ જવાની શક્યતાઓ ઘણી જ વધારે જણાય છે. વ્યાવસાયિક વિષયોએ આજે ખર્ચ પણ વધી શકે છે. નોકરી ક્ષેત્રે માનહાનિ કે પ્રતિષ્ઠાને ડાઘ પડે તેવા કાર્યોથી સાચવીને દૂર જ રહેવું. ઘરના સભ્યોમાં તમારા વર્તન કે વાણીથી કોઈને કોઈની લાગણીને ઠેસ પહોંચી શકે. આવી સ્થિતિ તમે જો સમજી ન શકો તો શક્ય હોય તો આજે સૌથી અંતર રાખી અને એકાંતમાં ધ્યાન અને પ્રાણાયામ કરજો, જે સહાયરૂપ બની શકે. સ્નેહીજનોની લાગણીઓને પણ સમજવામાં થાપ ખાઈ શકો છો, જેથી તેઓ દુઃખી થાય અને તમારી માનસિક વ્યગ્રતામાં વધારો થઈ શકે. આજનો સમય સાવચેતીપૂર્વક પસાર કરવો. અને હવે જોઈએ મીન રાશિ. તમારો આજનો સમય પણ સાનુકૂળ જ છે. આજે સારી શારીરિક ઉર્જા અને માનસિક સજાગતા સાથે સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક અને વ્યાવસાયિક સફળતામાં વધારો થાય. વ્યાપારિક આવકમાં પણ વધારો થઈ શકે છે. નફાકારકતા તેમજ વ્યાપારિક વૃદ્ધિ મળશે. પ્રતિસ્પર્ધીઓથી તમે આગળ નીકળી જઈ શકો છો. નોકરી ક્ષેત્રે જો પગાર વધારો અપેક્ષિત હોય તો તે આજે સમાચાર મળી શકે છે અથવા સંસ્થા તરફથી પ્રોત્સાહનમાં વધારો થાય તેવો પુરસ્કાર કે સન્માન પણ મળી શકે છે. અંગત દ્રષ્ટિએ સહકાર્યકરો તેમજ મિત્રો સાથે આનંદદાયક સમય પસાર કરવાનું પણ મનોરંજન જેવા કાર્યક્રમોનું આયોજન કરી શકો છો. ઘરના સભ્યો તરફથી પણ અપેક્ષિત સહકાર મળી રહેશે અને આવા સુખદાયક સમયમાં પ્રેમીને જો ભૂલી જશો તો તેઓ અપ્રસન્ન થઈ શકે છે. જો સમયની અનુકૂળતા ન મળે તો તેમને સમજાવવાનો પ્રયત્ન કરજો, જેથી સંબંધ સચવાઈ રહે.